છે. દાદા જય શ્રી કૃષ્ણ કહી દો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. દાદાનો, દાદા તમારું નામ નહીં ખબર, બોલો, મને ભૂલી ગયો.
નટુ.
નટુ દાદા નામ છે એમનું. હું દાદા જ કહું છું એટલે નામ મેં કોઈ દિવસ પૂછ્યું નથી, પણ બહુ સરસ એમનો સ્વભાવ ને એમનું કામ ને એમની ઉંમર બી આટલી મોટી હોવા છતાં પણ એકદમ અદ્ભુત કામ કરે છે.
હમ.
અને તમને બતાવો, આ ખેતરમાં એકલા રહે છે. આ બાજુમાં ખેતર છે, તમને બતાવ્યું હશે. આ બધી વનવગડામાં એકલા રહે છે, બોલો. અને આ અમે દિવેલા કર્યા છે. મારું ગામ સાધી, પાદરા પાસે.
હમ.
દાદા
એ બધી જો પબ્લિક છે.
આપણે જોવે બધા, આપણને જો જેટલા સબસ્ક્રાઈબર હોય ને એ જોવે એવું.
હમ.
આ ખેડૂત છે આપણા, જે આટલી ઉંમરમાં પણ એકદમ સરસ સ્વાસ્થ્ય લઈને ફરી રહ્યા છે, એ જ મોટામાં મોટું આ સંપત્તિ છે. આપણે એવું વિચારે મારી પાસે આટલા ખેતર છે, આટલા બંગલા છે, આટલી ગાડીઓ છે, એ બધું નકામું જ હશે. પણ એકવાર આવું સ્વાસ્થ્ય તમારી પાસે હશે, આટલી ઉંમરમાં આ દાદા હજ્જડ ઊભા છે, દોડે તો તમે વિચાર કરો એવું દોડે છે, તો ધન્ય છે એમને. અને એમનું સ્વાસ્થ્ય એકદમ સરસ રહે એવું મારી માતાજીને પ્રાર્થના.
સારું.
તો જુઓ છે ને, એટલે સારું કામ કરતા રહો, ભગવાનનું નામ લેતા રહો.
હમ.
આ દાદા શું છે? આ જુવાર છે ને?
જુઓ જુઓ.
હા, તો આપણે થોડું દૂર ચાલીશું.
હમ.
આ મારો આંબો છે, દેશી આંબો.
હમ.
જય માતાજી. આજે રાત થોડું લેટ થઈ ગયા અમે.
હમ.
આ મારા દાદા બધું ખેતરનું બધું જ સરસ ધ્યાન રાખે છે. દાદા આમાં ચલાશે તમારાથી? આમાં કે પડી જાય?
એ ચાલશે ચાલશે, હાલો. ના ના, તો ચાલશે ચાલશે, તમે હાલ તમે એ તો હવે તો ધીરે ધીરે.
પકડું મેં હાથ? હા હા, એ અમારા દાદા છે એટલે પૂછવું પડે યાર.
ઓકે, ધીરે ધીરે ચલાય.
હમ હા હા, કેવું લાગે છે ખેતર? કોમેન્ટ કરજો બધા લાઈવમાં જે પણ જોડાયા હોય. મંથન પેલું જોજે, એ જોજે, નીચે જુવાર છે. આ દિવેલા કર્યા છે, દિવેલા કસ્ટર્ડ શું કહે બેટા આને? દિવેલાને નહીં ખબર. કેસ્ટર ઓઇલ, આમાંથી કેસ્ટર ઓઇલ બને. આપણે ઘઉંમાં જ્યારે ઘઉં સાચવવાના હોય ને તો એનાથી મોવે એવું કંઈક કહે છે.
મો એટલે દિવેલ.
હા, દિવેલ જ ને? હા હા હા, કેસ્ટર ઓઇલ ઇંગ્લિશમાં અમુક કેસ્ટર કે એટલે.
હા, દિવેલ દિવેલ. પણ દિવેલ કહેવાય એને.
હા, દિવેલ દિવેલ. આ દિવેલામાંથી દિવેલ બને અને બહુ સારી મહેનત થઈ છે. આ મારી આ જન્મભૂમિ. જય માતાજી.
આ બધું આને સાચવવાની જરૂર છે આપણને. આને સાચવશો તો તમારું બધું જીવન સારું રહેશે. અત્યારે જે તે બધા બસ નષ્ટ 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 જ કરવા બસ્યા છે, જે હોય ત્યાં નષ્ટ. જો કેવો નજારો છે સાંજનો, સૂરજ દાદા આથમી રહ્યા છે, અદ્ભુત નજારો છે આ. આ તમે માણી શકો ક્યારે? જ્યારે તમે બધું એને સાચવો. બાકી વેચીને તો તમે બંગલા અને ગાડીઓ ખરીદી લેશો, પણ આની સાથે જમીનથી અડેલા રહો, જમીનથી આપણે એટેચ હોવા જોઈએ. આ મારો છોકરો છે મંથન પડિયાર, એને હું લઈને આવું છું. એની પણ ચેનલ છે મંથન પડિયાર, મંથન પડિયાર રોયલ દરબાર. તો ચોક્કસ હું તમને કમેન્ટમાં મોકલીશ લિંક, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
બધું આ ખાવા પડે એ થઈ જાય.
હા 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 હા.
આ ખાવો છે પેલા ખાવાનું કેવું.
આ જો આ દેશી બોર, ખાટા મીઠા, કોઈ પણ જાતનો પ્રોસેસ કર્યા વગર નેચરલ. હમણાં હવે ઝાડ પાસે અંધારું થઈ ગયું છે. નેક્સ્ટ લાઈવમાં હું તમને ચોક્કસ બતાવીશ. આજે લેટ થઈ ગયા છે અમે. આ રાયણાનું ઝાડ છે અમારા પૂર્વજોનું,
રાયણું.
અને અમારી હુડી બાબા.
પૂરી બધા.
હા, જો આ બાજુમાં ખેતર છે. આ શું છે દાદા? જુવાર,
હવે ના, આ આ મકાઈ છે.
દિવેલા જુવાર.
મકાઈ છે. અચ્છા, આ
હમ
અચ્છા, કઈ.
મકાઈ કરેલી છે અને આ બાજુમાં દિવેલા.
ગુજરાત.
હમ હમ.
હમ ચલો, દાદા જ્યાં રહે છે એ જગ્યા બતાવો તમને. દાદાને જય શ્રી કૃષ્ણ કહેજો લા બધા, જેટલા પણ સબસ્ક્રાઈબર જોતા હોય તો. કારણ કે આ વડીલ જે ઘરેણું છે ને, એ જ્યારે આપણી પાસે જતું રહે ને ત્યારે આપણને ખબર પડે કે ઓહો, આ હતા આપણા વડલો છાયો.
મને આખી દુનિયા જોવા.
હમ
હમ આખી દુનિયા.
હમ.
જો અમારો આ તમને બતાવો મારી આઠ, આ છે અમારી સોની.
અલા.
બેટા મંથન, સોની માટે એક બિસ્કિટનું, દાદા બિસ્કિટ અપાયા ને,
આપણને વાંધો નહીં.
પ્રોબ્લેમ ના થાય ને?
ના ના.
અમારી સોની આ ગાય છે. જય માતાજી. હા હા, થોડાક જો આપું. હા માં, એ મારી આમ ગુસ્સામાં જુએ, હજુ તો એને મને વાર લાગશે. એ મારી વાગશે, વાગશે તનમાં. મારી માને છે ને અહીંયા વાગેલું હતું. હા, થઈ ગયું ને માં? એ હા, બધું બહુ ફિટ કરેલું છે. હા મારી, હા મારી, હા હા. જો એ થોડા ટાઈમ પછી ઓળખતી થશે, પછી મને વાલ કરશે નહીં માં? હે એ માં, એ મારી લા, એ થોડું દૂરથી રાખજે, નહીં તો મારશે. જો હા માં, આપું આપું બેટા. આને એકદમ આપણે અનનોન પર્સન લાગે ને એટલે એવું કરે. લો માં, જો જો, આ પાછા એકદમ આવી જાય લે. હજુ મને ઓળખતા નથી બરાબર. લો માં આપું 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 છું. લાય ઉભો ના બેટા, આપણને ઓળખ.
હું ખવડાવું?
ઉભો રે. એક પેલા ટેને ટીના. અલા, આટલું બધું બીક લાગે તો પછી નહીં કરવાનું બેટા, કશું જ ના કરે.
ના.
જો
છે ખાધું.
લે, હારું હારું મારી. લો ઉભા રહો. બસ ચલો, બહુ પછી સારું ને મારી. હા જો જો જો, ગુસ્સો કેવો.
લો.
હા લે માં, હજુ થોડી ઓળખાણ ઓછી છે મારી, એટલે આવું કરે માં.
બા
નહીં મારી, પછી એ તો વાલી થઈ જશે. એને થોડુંક
ખવડાવી દઉં.
તને બીક લાગતી હોય તો ના કરીશ રીસ, ગભરાણ ના હોય ને, પ્રેમથી વાલથી. હજુ નજીક જા, કશું જ ના કરે,
ભેટું મારે એની બીક લાગે.
ના મારે.
આ જો
એ તો એવું કરે એવું, એ તો આપણને. બસ ચાલો મારી ઉપર જાઓ.
ડેન્જર છે.
લો આપું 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 છું. તને નહીં ફાવ્યું માં, લે આલુ બેટા. અરે ઉભા ઉભા રહો.
મારે ખાધું.
જો આ આમના ગુસ્સામાં પણ પ્રેમ હોય છે, આપણને સમજવાની કોશિશ કરવાની છે. અમારો ટીનો દેશી સ્ટ્રીટ ડોગ કહે આપણે સિટીમાં. ખેતરમાં કોઈ પણ અનનોન વ્યક્તિ આવે તેની હાલત બગાડ નાખે. નહીં બેટું? હે તેનું એ ટીના, આનું નામ ટીના રાખ્યું છે
ટેનિયો છે ટેનિયો ટેનિયો. હા હો.
નહીં બેટા?
હા
ફરી બિસ્કીટ લાવીશું તમારે બધા. હા જો આરામથી બેઠું છે.
હા હું એ તો
હા સાંજનો નજારો જોઈ શકો તમે. સાદી ગામ
જો બર્ડ્સ આયા, પેલા બર્ડ્સ આયા.
કઈ છે,
જો આ આ બાજુ, આ બાજુ આવશે. આયા દેખાયા? જો
ક્યાં છે? કેમેરામાં નહીં દેખાય.
આ જો આયા.
હો હા, જો સ્કાઈઝમાં બર્ડ્સ આવી રહ્યા છે બધા બહુ.
હા,
ઓહો હો, અદ્ભુત નજારો.
ફાઈવ છે, ફાઈવ.
જો
ક્રેન, બ્લેક ક્રેન.
જામફળના.
ના, આ અરે જો આ પેલા ઉડ્યા ને પક્ષીઓ.
હા હા હા, એ ઉડ્યા.
જો જો મંથન આનાથી દૂર રહે છે. સોનીથી એકદમ ઓળખાણ ના થાય તો તકલીફ કરે. આ અમારા દાદાએ તુવેર કરી છે, હિન્દીમાં અરહર કે.
મેરા
જો સરસ તુવેર કરી છે. અમારા દાદાની મહેનત રંગ લાવી. એક સમય હતો અહીંયા કશું નહોતું ઉગતું.
જો અહીંયા તું
આ જગ્યાનો પણ મારા દાદાએ સરસ ઉપયોગ કરીને આટલું રૂડું રળિયામણું બનાવી દીધું. જો જો એમની મહેનતથી આ બધું થયું છે.
તમને બતાવવાની કોશિશ કરીશ. થઈ છે બેટા?
હા, અહીંયા થઈ ગયું.
હા, જો આમાં થઈ છે તુવેર. આ દાદા દેશી તુવેર છે ને આપણી?
દેશી દેશી.
આ દેશી તુવેર. હા ભાઈ.
મસ્ત મીઠ.
હમ આવતા અઠવાડિયે આપણે તોડીશું ત્યારે વિડીયો બનાવીશું. હમણાં તો હજુ આ તોડાય ના બેટા, હજુ બરાબર તૈયાર નથી થઈ.
હા હા, એ ખબર છે.
અને બહુ જ મીઠી લાગે તાજી તુવેર હોય તો. જો આના આટલો નાનો છોડ છે તો પણ જો સરસ ફૂલ આવ્યા છે ભગવાનની દયાથી અને દાદાની મહેનતથી. સરસ નાની જગ્યામાં.
દાદાની મહેનત રંગ લાવી.
હમ અને અમારા દાદાનું ઘર અહીંયા. દાદા રે અમારા, જો બિંદાસ. એમની સાયકલ છે હજુ પણ ફર્સ્ટ ક્લાસ સાયકલ ચાલે એકદમ ફાસ્ટ. એમનું સરસ જો બધું જાતે જ ડેવલપ કર્યું છે દાદાએ.
દાદા ચાઇના ચાઇના
નખાઈ દીધી.
જો એમને સરસ માટલું મૂક્યું છે, આપણે પીએ પાણી. મંથન લાય તો મને પાણી ભરેલ તો બેટા આ ગ્લાસમાં. આ કુવાનું પાણી દાદા થોડું વિછરી હાલજે.
આ કુવાની.
બસ હવે ધોયો, ધો ગ્લાસ. બસ વિછરી દેવાનું.
બોલ્યો.
બસ જો આ કુવાનું પાણી, શુદ્ધ પાણી છોડ દે. બોરનું પાણી આપણા સિટીમાં તો થોડુંક થાય ને આરોનું પાણી. અદ્ભુત ટેસ્ટ, મસ્ત.
એવું.
હા પી ને બેટા, દાદાનું બધું વિછરીને બધું ભરેલું હોય.
ના વિષય હવા.
હા જો આ દાદા આમાં અમારા ચૂલા પર, દેશી ચૂલામાં ખાવાનું પણ અત્યારે બી આગ લાગેલી છે ને દાદા?
હા, દૂધ ગરમ કરી.
અચ્છા, દાદા અહીંયા રહે છે, બેઠા છે અમારા દાદા. જોઈ લો, વન વગડામાં રહે છે.
હજુ અંદર દેવતા છે.
સાંજનો સમય છે, મસ્ત અદ્ભુત નજારો મારા ગામ સાધીનો. અને આ ખેતર જોઈ શકો છો તમે. બહુ બધા અહીંયા પ્લાન્ટ્સ કરેલા છે. નેક્સ્ટ લાઈવમાં હું તમને બતાવીશ, કારણ કે અત્યારે અંધારું થઈ ગયું. કાજુ છે, પછી સ્ટાર ફ્રૂટ છે, પછી બધા છે બધા સરસ સરસ ઝાડ જે મેં તમને અમુક વાર બતાવતો હોઉં છું કે ચોક્કસ નેક્સ્ટ ટાઈમ બતાવીશ. કેવું લાગ્યું બેટા પાણી? આ પાણી પીવાથી તને હા કોઈ જાતનો પ્રોબ્લેમ ના થાય.
એકદમ શુદ્ધ.
એવું અડાઈને પીવાનું. હવે ધોઈ નાખજે. ના હવે અડાઈ વાંધો નહીં, પણ નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખો બેટા.
હમ
દાદાને આપણે સારું ના લાગે એટલે ધોઈ નાખજે ને પછી મૂકજે. ધોઈને સરસ મૂકજે. હા, આ મારો નાનો છે ને થોડુંક સાંભળતો નથી અમુક વાત. હોય બાળક છે.
આમાં ખાતર બનાવ્યું છે દાદાએ. આમાં ચોરીમાં આ ચોરી કરી છે. જો
હો હો હો, મસ્ત ઠંડુ ઠંડુ લાગે છે. સ્વેટર કાઢો.
જો સાંજનો સમય ગામડામાં ખેતરમાં એ મોજે મોજ બાપલ્યા. થઈ ગયું.
હમ.
તમે પણ આવા કોઈ ખેતરમાં જતા હોય તો ચોક્કસ મને વિડીયો શેર કરજો, જેથી હું આપણા જે આપણું જે કહે ને ભારત દેશ કૃષિ પ્રધાન દેશ કહેવામાં આવે છે. અત્યારે તો ઔદ્યોગિકરણમાં બહુ બધું આગળ વધી રહ્યું છે. વધવું જોઈએ પણ દરેકની એક મર્યાદા સીમિત હોવી જોઈએ. અત્યારે સૌથી કડવો પ્રશ્ન છે આપણો અરવલ્લી પર્વતમાળા, એને તોડી રહ્યા છે, ખનન કરી રહ્યા છે, બધું ખોટું છે. આટલું બધું વિકાસની જરૂર નથી ભાઈ. બધાને મર્યાદામાં રહેવા દો, ગામડાને ગામડા જ રહેવા દો. ભલે તમે ફેસિલિટીઝ ખાલી રોડ લાઇટ કરી આપો, બધું બહુ ડેવલપિંગ કરવાની જરૂર નથી. એની મર્યાદામાં જ રહેવા દો ગામને, જેની કુદરતી છે બધું એને એવું જ રહેવા દેજો. એટલી રિક્વેસ્ટ છે મારી. જેટલા પણ આપણા વિકાસ કાર્યકર્તા કરી રહ્યા છે કે વિકાસ વિકાસ, પણ વિકાસ જ્યાં જરૂરી હોય ત્યાં કરો. બધી જગ્યાએ વિકાસ ગાંડો. બેટા એ ફેંકવાનું નહોતું, ચાલ લઈ આય.
એ તો લઈએ.
હા પણ એ પેલો હા
ભીમનું બોય છે મય. ચાલુ છે ચોટકીમાં પાણી કાલે ગયું. મેં ના જોઈશ મય બૂટ કાઢી છે
રહેવા દે, હવે
ના કરું છે.
કાદવાળા.
રહેવા દે. એકવાર દાદાએ કીધું તો સાંભળવાની વાત,
દાણા રામ તો ચોટની શાખા બૂટ
ફરી આ રીતે નાખતો ના.
હા,
નવા કાકા ઠીક થઈ ગયું.
હા, એને સમજાતું નહીં દાદા.
કલાક વાગશે.
આ સેવનનું ઝાડ છે, જે આમાંથી આપણું મંદિર ને બધું બનતું હોય છે.
સેવન એટલે
આનું નામ છે સેવન.
જો મૂન જો કાલ જેવો થયો.
પછી પેલું સા બાજુમાં છે કદમ, ભગવાન કૃષ્ણનું પ્રિય વૃક્ષ. એટલે જો આ તમે વિકાસ વિકાસ કરશો તો આ બધું ધીરે ધીરે ઝાડ પાન બધા કપાઈ જાય છે બાપલ્યાઓ. આમાં રહેતા જીવ જંતુ બિચારાઓ ક્યાં જશે? પછી આપણી માટે બદદુઆઓ કરશે કે અમારા ઘર તોડી નાખ્યા. પછી આપણે ઘર વિહોણા થઈ જશું, બંગલા દુનિયાભરના બની જશે, પણ એક જ લહેર આવશે દરિયાની ને બધું લઈ જશે ભાઈ.
દાદા, હવે ટી શર્ટ નીકળે.
કુદરતની થાપટ બહુ ખરાબ વાગે છે, સમજી જાઓ. વિકાસ જ્યાં જરૂરી છે ત્યાં કરો.
બાકી ગામડાને ગામડા જ રહેવા દો. એની જે જે અને રહે છે લોકો સરસ ગામડામાં, કાદવના ઘરમાં પણ લોકો સુખેથી રહી શકે છે, બધા મેં જોયેલા છે. પણ દેખાદેખીમાં ને બધું બહુ બધું વિચિત્રપણું થઈ ગયું છે. હું પોતે શહેરમાં રહું છું, પણ મને હું હાલમાં ચૂલો સળગાવું છું ઘરે. ભલે આજુબાજુવાળાને કદાચ નહીં ગમતું હોય, કદાચ અમારી જગ્યા સાંકડી છે એટલે તકલીફ થાય, પણ હું એટલો બધો બી ધુમાડો નથી કરતો કે એને પ્રોબ્લેમ થાય. શોર્ટમાં એટલું જ કહું છું કે ગામડાને ગામડું જ રહેવા દો, એને શહેરીકરણમાં ફરવાની જરૂર નથી. આ બધું છે ને જે આ ચકલીઓ ને બધું એનો અવાજ, એમનું રુદન તમને ક્યાં સુધી નહીં સંભળાય. સમજી જાઓ, સમજી જાઓ, સમજી જાઓ. આ બધા આપણા માટે પ્રાર્થના કરે અને આપણને જે પણ મળ્યું છે સુખ, એ આ બધા લોકો થકી મળ્યું છે, કારણ કે એ બનાવ્યું નથી. જેમ કે આ છે ડોગ અમારું, એને ખાવું હોય તો શું કરે બિચારું, આપણા પર નિર્ભર છે કે પુરુષને અરે માનવને બનાવો જેથી મને બનાવીને ખવડાવે. એવી જ રીતે આપણે જે આ ઝાડ છે બધા રોપેલા છે આપણા વડવાઓએ, તેમાં કેટલા બધા જીવો વાસ કરી રહ્યા છે, એ બધાને આપણે ઘર વિહોણા કરી રહ્યા છે. એવું નથી લાગતું? વિકાસ ગાંડો થયો છે બોલે છે બધા સોશિયલ મીડિયામાં, વિકાસ ગાંડો થયો, તો આવો વિકાસ ગાંડો ના કરશો. થોડુંક કડવું બોલી રહ્યો છું, કદાચ જે સાચા માણસ છે એમને સમજાઈ ગશે કે હું શું કહેવા માગું છું. કદાચ મને બહુ સારી રીતે બોલતા નથી આવડતું, એટલે એનો કંઈક ઊંધો મતલબ ના કાઢતા. કહેવાનો મતલબ એટલું કે જે નેચરલને તમે ડિસ્ટર્બ ના કરશો, બસ. કુદરતી જે છે એને બધું કુદરતી રાખો,
ઉપર આય.
એ વધારે મજા આવશે એને.
લે.
નહીં ટેનું? હે બેટું ટીના, આનું નામ ટીનો, અમારો ટીનો.
ટીનિયો.
સાંજે અમારે અહીંયા ખાલી ખેતરમાં આટો મારો તો ખબર પાડી દે ટીનો. એવું છે. એટલે આ બધું સરસ કુદરતી નજારો. દાદા ક્યાં જવાનું હવે? ઘરે જાઓ?
ના, વાર છે.
અહીંયા ટીનો, અહીંયા
ફરી તો પછી.
ઓકે.
ટીનો, અહીંયા
જો અમારા દાદાના બે બે પલંગ છે.
અહીંયા.
આ ઉપર કૂવો છે, ઉપર બોર, એટલે પાણી ઉપર ભરે ને ત્યાંથી બધા ખેતરમાં જાય. એમના બાજુમાં જ અમારા ખેતરમાં પાણી લીધેલ છે. તો ચાલો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ખોડિયાર, જય માતાજી બધાને. અને જેટલા પણ લાઈવમાં જોડાયા બધાનો ખૂબ ખૂબ આભાર. અને મારી વાતને સહેમત હોય તો ચોક્કસ કમેન્ટ કરજો કે ગામને ગામ રહેવા દો. મારું આ જો આ તમે જોઈ શકો છો, એકદમ સરસ નજારો દેખાઈ રહ્યો છે. આ બધું જતું રહેશે યાર વિકાસ વિકાસમાં યાર. બંગલા અને ગાડીઓ ને એ ફેક્ટરાઓ, આ નથી કામનું યાર. સમજો મારા ભાઈ, રહેવા દો ને કુદરતી નજારાને. કેમ તમારા બાળકોને ખેતી વિશે નથી શીખવાડતા, કેમિકલ બનાવતા શીખવાડો છો?
કંઈક ખેતીમાં જોરદાર કરે એવું કરો ને, જ્યાં હોય ત્યાં કોઈ ઉજ્જડ જગ્યા ના જોવા મળે, જ્યાં હોય ત્યાં લીલી આમ લીલુડી વાડી કરી દે, જંગલો વસાવે સરસ, જંગલોમાં બી બધું કામ થાય, કેમ ના થાય? આવું કંઈક શીખવાડો. આટલી બધી આપણી સાયન્સ આટલું બધું આગળ વધી ગયું છે તો યાર લોકોને કુદરત પ્રત્યે ખબર નહીં કેમ ખોટું કરી રહ્યા છો. અરવલ્લીમાં જે થઈ રહ્યું છે એ બહુ જ ખોટું થયું છે ને ભગવાન પછી આપણી બાજુ જે ગુસ્સે થશે ને નહીં જોઈ શકો તમે, એનો પારો નહીં વેઠાય આપણાથી એમનું. ચાલો, લેટ થઈ રહ્યા છે, છ જણા લાઈવ જોઈ રહ્યા છે, બધાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય ખોડિયાર. બધાને મારી માં સદબુદ્ધિ આપે અને બધાને લીલા લહેર કરાવે અને બધું સારું સારું થાય. જય માતાજી.
બસ.